Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે ઘરે અને જો આપણે જવાના છે મસ્ત તૈયાર થઈને મેળામાં. જો બપોરા કરી લીધા છે, બધું કમ્પ્લીટ કરી. શું મિતુલભાઈ, શું કહેવાનું?
મેળામાં જવું પડે ને.
તૈયાર થઈ ગયા ને?
સાતમ આઠમ હોય તો મેળો.
આજ ઓછી ગરદી હોય એટલે અમે સાયતમના મેળો. શું કે મિતુલ?
બરોબર, સાતમ.
આજ ઓછી ગરદી હોય ને એટલે જો અમે જાય છે મેળામાં, કેમ કે અત્યારે ટ્રાફિક હાવ ઓછી હોય. મિતુલ, હું ને પારસભાઈ ત્રણે એક ગાડીમાં ભૂન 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 આ જાય છે અમારી રોનિયો કાર લઈને.
નાનાની ઘરે જવાનું.
હા, અહીંયાથી જઈશું, મિતુલના નાના ઘરે જઈશું અમે અને પછી ત્યાંથી જઈશું મેળામાં બધા હારે રિક્ષામાં કા.
જમી લીધું હે મમ્મી.
હા, જમી કાઢી લીધું છે મિતુલભાઈ. તમે શું જમ્યા?
અમારે હું જ્યુસ પીવાનું હોય ખાલી.
હા, તો મિતુલભાઈએ છે ને જ્યુસ પી લીધું છે અને અમે છે ને સેવડો ને થેપલા ને એવું બધું. આજ તો ઠંડુ જ ખાવાનું હોય, કેમ કે આજ છે સાયતમ, તો બધા હેપી સાયતમ. એટલે જો હવે નીકળવાની તૈયારી કરીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને ખૂબ મજા આવશે જો વરસાદ નહીં આવે તો. કેમ કે પોર તો મેળામાં જ નહોતા કે કેમ કે પોર શું કે મિતુલભાઈ?
આટલા આટલા પાણી, આટલા આટલા પાણી ભરાઈ ગયા હતા આટલા.
હા, એટલા એટલા પાણી ભરાઈ ગયા હતા એટલે પોર તો કઈ ગયા નથી. હું થોડોક ચાન્સ છે જવાનો તો જાય.
તડકો છે તો જઈ
તડકો છે તો જઈ આવે વેલા હાર. ચાલો તો હવે નીકળીએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો અમે જઈ રહ્યા છીએ મેળામાં. અમે 10 જણા જાય છે, તમે જોઈ શકો છો. આવી રીતના જાય.
મેળામાં કંઈક રસ્તો છે અમારે. વ્યૂ જોવો, એકદમ લીલું. હાલો, જો અમે આવી ગયા છીએ નાની ઘરે અને હવે જો જાય છે મેળામાં. તો રિક્ષામાં બેસી ગયા છે અહીંયા બા, બાપુ અને મિતુલભાઈ, પારસભાઈ બધા જાય છે મેળામાં.
ગાડી આપણે મૂકી દીધી નાનાની ઘરે.
હા, કેમ કે ટ્રાફિક બહુ હોય ને એટલે.
ટ્રાફિક.
બહુ ટ્રાફિક હોય એટલે ગાડી બહુ.
રિક્ષામાં અમે જાય છીએ. ફાઇનલી મિત્રો, આવી ગયા છીએ અમે મેળે.
હાલો તો આવી ગયા છીએ મેળામાં, આવી ગયા છે મેળામાં.
મમ્મી ને નાના ને.
જો હવે આ જાય અંદર, ટ્રાફિક તો બહુ છે અત્યારે.
બહુ એટલે એટલો બધો નથી હજી.
હા, માણસો જાય છે હવે.
ગયા વખતે તો અહીંયા બધે પાણી ભરાઈ ગયા હતા મિત્રો, પણ હવે આ વખતે જાય અમે. જો આ હે પ્રવેશ દ્વાર, તમને અંદર જઈને બધે મળીએ. આમાં તો આવી ગયા છે, પણ અહીંયા ફજત જ બંધ છે. તમે કેવું લાગી રહ્યું?
અમુક અમુક સારું ને, આપણે બેસતું એમાં.
પણ એ તો નાનકા છોકરાઓની એમાં નહીં બેહવા દે. કપ રકાબી. મિત્રો, હાવ લલ્લુ જેવી હાવ ચાલુ છે.
ઓલી ગોળ ગોળ ફરે ઈ સારું.
બાકી અહીંયા કાલે કઈક દુર્ઘટના થઈ ને કા પારસ?
હા, ડીપી ડીપી.
ઓ ડીપી.
ધક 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 ધક.
કોનો ઘોડો હે ઈ તો.
બંદૂક લેવાની છે ભાઈ, બંદૂક.
બંદૂક લેવાની તો હે, પણ કઈ લેવી જોવું પડશે. મિત્રો, આ એક જ મોટું ફજત ચાલુ છે અને આમ બીજું એક ચાલુ છે. બાકી હુડકા જેમાં અમારે બેહવાનું હતું ને એ તો બંધ જ છે. બાકી હે અહીંયા ખાણી પીણીનું ને બધું.
પણ માણા કોઈ બેઠા નથી.
માણા કોઈ બેઠા નથી. જીવનો રિસ્ક કરી શોર્ટ સર્કિટ કાલે થયું ને તો હરગી ગયું હતું. એના કરતા તો બંધ રહી હાલ. અહીંયા એક હોડિયું ચાલુ છે, આપણે બેહવું તો પડશે, બેહવા વગર તો મજા નહીં આવે. હોડિયું બારે ચાલુ છે.
જો વાંય ચાલુ છે મિતુલ, સામે ચાલુ છે.
હું અહીંયા એક હોડિયું ચાલુ, અહીંયા એક હોડિયું ચાલુ, તો હોડિયામાં બેહવું જ પડશે. આટલું ચપ્પલ લઈ લે પેલા. જો અમારા ભાઈ ઉઘાડા પગે. કે અમે ભાઈ ઉઘાડા પગે કેમ રખડો?
એમાં માનતા રહી.
અરે પારસભાઈ, તમે
300 કહેતા હતા, 130 માં લીધું. જો આ બધું, આ બધાને આવડે, આપણને ન આવડે.
આપણને ન આવડે મિત્રો. 130 માં લઈ લીધું ખાલી. આમ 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 હાથ આમ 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 કરે ને તો ઓલો હું વેન દેખાય, વેન એવું કઈ છે, કોરામ બને ને એવું બધું કી છે.
60 કિલો સુધીનું.
પારસ, કયું લેવાનું મમ્મી? રેડી રેડી લઈ લ્યો.
જોજો અંદર, જોજો, કઈ નુકસાન નહીં.
મિત્રો, બે માં દીકરી ખરીદી કરે છે. મારે તો નાની થાય, કઈ કહેવાય નહીં. અને ઓલો ક્યાં હજી એક ઈ જો મિત્રો, અહીંયા ઠેર આટા મારે બે. તો શું ખાઈ રહ્યા છો તમે? ફ્રૂટ ડીશ ખાઈ રહ્યા છો. પારસભાઈ પણ ફ્રૂટ ડીશ ખાય, આપણે પણ ફ્રૂટ ડીશ લઈ લીધી છે. નાના નાની પણ જો બેહીને ખાઈ રહ્યા છે. તો કેવો છે ટેસ્ટ?
એક નંબર છે.
મેળામાં આવી એટલે આ તો ખાવું જ પડે. તો ચાલો, ભજીયા છે પણ હજી થોડોક ટાઈમ લાગશે કા, થોડાક ખાઈ લઈ, પેટ પૂજા જરૂરી છે. અનાનસ ને એવું ખવાય શ્રાવણ મહિનામાં.
શ્રાવણ મહિનામાં આ જ ખવાય, બીજું કાંઈ.
બેસ્ટ.
ભાઈ.
કવર લઈ લીધું ફોન.
હા.
આ જે ફોન આવે ને ઉતરે ને એમાં આટલું કવર લેવું પડે ને.
બહુ મસ્ત લીધું.
કેમ એક નંબર?
ઈ એનું મળે, આનું ન મળે.
નંબર.
હું કામ ખબર હે? બ્રાન્ડેડ વસ્તુની વસ્તુ ગમે ત્યાં ન મળે.
એવું છે, વન પ્લસ.
પહેલે સક્કલ તો પહેલે.
ચાલો, હવે કવર સારું મળી ગયું તો આને પહેરાવી દઈએ.
વાહ.
શું પાંચ પડી. હાય.
થોડોક આમાં નિશાનો આડાઅવળો છે. લ્યો, વાંધો ને, ટાઈમ, ટેક your time.
Time time.
ફૂટો ફૂટો, આવડે તો હે એમ તો.
તો જ હા હો.
કેવું લાગ્યું તમને ફોટો? બસ મારે કાંઈ સાંભળવું નહીં. ઈ કે રિકોલ આવતો હતો મિત્રો, એવું કાંઈ હોય નહીં. હાલો તો પૈસા દઈ દઈ પછી આપણે આગળ મળીએ. મિત્રો, આ જ્યાં હોય અહીંયા પકોડા વાળા અને ચનાચોર વાળા મને દેખાઈ જાય છે ને. શ્રાવણ મહિનો મારી પરીક્ષા લે છે ભાઈ. જુઓ તમે, ઊંચો જાય જો. આપણે સૌથી છેલ્લે બેહવાનું છે ને.
પણ હાલો તો થાય હવે.
હાલો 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 હાલો. બહુ ઊંચો જાય ને આમ જો વાતાવરણ જોવો તમે ખાલી, એક નંબર. આમ જો ગરદી જોવો તમે ખાલી અહીંયા. ગયણાની ચાર રાઈડું ચાલુ છે. કેટલી? ચાર.
અને એમાં કેટલા બધા લોકો ખબર?
એમાં આમ જો અત્યારે બધા બેહી ગયા. મિત્રો, બધી રાઈડો અમુક જ ચાલુ કરી છે. નાગર નંદજીના લાલ. અમુક રાઈડો ચાલુ કરી પણ ભીડ એટલી છે ને કે બધાને એક અમુક રાઈડમાં જ જવાનું. પછી આમાં ક્યાંથી વારો આવે? એક રાઈડમાં બેઠા આપણે જેમાં બેવું છે એમાં. હવે જાય ઘર બાજુ, એટલે મીન્સ કે થોડા ઘરે ઘરે બહાર નીકળી. હાથે બનાવેલી થેલીઓ બહુ મોંઘા હોય હો. 350 રૂપિયા હોય મમ્મી, 350 રૂપિયા. ઇમ્પોર્ટ એક હાથે બનાવેલું. હાલો હાલો ફટાફટી નીકળો, અહીં ગરમીનું નથી રહેવાનું.
માટીનું કામ, માટીનું બનાવેલું.
મેળો પૂરો થઈ ગયો છે અને આખી શેરી સીધે સીધી લાય ને અહીંયા આખી માર્કેટ હો. અહીંયા બધું મસ્ત મળે, સારું મળે, જે જોતું એ બધું મળી જાય. મેળામાં બહુ ન મજા આવે. તો હાલો અહીંયા થોડાક મળીએ. ના ના, આજ વખતે એવો બધો મેળો નતો, શું કેવું?
એવો.
પેલા જેવો નથી મેળો. ફજત ને બધું બંધ હતું એટલે થોડુંક ઓલું લાગ્યું.
કાલ ચાલુ થઈ જાય આજ બધા જો આ કર્યા ને બે એટલે.
હાલો, મળીએ તમને આગળ. ટી શર્ટ ક્યાં ખરીદી કરી તમે? ભૂલાઈ ગયું મારે વિડીયો ઉતારતા.
વિડીયો ઉતારતા ભૂલાઈ ગયું. કેટલી ખરીદી કરી ઘરે જઈને બતાવશું હવે.
ઓકે, હાલો ઘરે જઈને. જો આ ભાઈ હજી ચપ્પલ ગોતી, હજી ચપ્પલ ના મળ્યા.
15 ઓગસ્ટ છે ને, એટલે ગાંધીજીએ જેમ આપણે એમને ખુલ્લા પગે બધે હાલીને બધું કર્યું હતું, તો આપણે કરવાનો આમ થાય ને.
બસ ખાલી મિત્રો સભા દે, બાકી કાંઈ નહીં. મિત્રો ચકલા કોઈ દી બાદ ન બને.
આજે બની ગયા, આજે ચકલા બાદ બની ગયા.
ચકલા બાદ ન બને. પાણીપુરી ને એવું છે મિત્રો, પણ આપણે એકચ્યુઅલીમાં થોડીક માન મર્યાદાને મોભો જાળવે ઠેઠ ટીંગાડા, કાંઈ ન ઘટે મિત્રો. માર્કેટિંગ લેવલ એટ પીક. ભાઈ એકે લઈ લીધા છે, આપણે તો આ એક જ રેડી છે. હાલો રેડી રેડી ડન. ચપ્પલ લઈ લીધા છે. ચપ્પલની દુકાન હતી ખાલી 100 રૂપિયા, ઓનલી 100 રૂપિયા વી પટ્ટી. હવે અહીંયા જો અહીંયા ઘોડા લેવાના છે, 150 રૂપિયા કીએ છે. મમ્મીને ફોન આવે પછી તો લઈ લે. એ હે અને આ 150 હે અને 1000 કીએ હે. મિત્રો લેવા તો પડશે કાંઈક એકાદા. મિત્રો 500 કે છે.
બે ભરાવાનું
જોઈ લે ને ભાઈ, જોઈ લે તો જોઈ લે. હા રેડી હેલો. હા જો આમ બતાવો, જો આ લઈ લીધી 500 વાળી, 1000ની મિત્રો 500. ડન કરો. હાલો હાલો એ લઈ લીધી ડન. મિત્રો અત્યારે પબ્લિક વધી ગઈ છે ફૂલ. જ્યાં લગી જો અહીંયા લગી માણા જ માણા આવી જાય. આપણે જો પેન્ટિંગ લઈને, પેન્ટિંગ તો ન કહેવાય, ઠંડી સોડા શરબત. ચાલો મિત્રો જો બધી ખરીદી થઈ ગઈ છે. મેળામાં તમને કેવું થોડું સારું લાગ્યું કે કેવું લાગ્યું?
પણ ગરમી થોડીક હતી વધુ, પણ આમ મજા આવી.
તમને પારસભાઈ નવા ચશ્મા? ઓ હા, અરે અહીંયા જવાબ તો દ્યો, પછી એમ સ્ટાઇલ કરજો તમે.
નવા ચશ્મા
પાછી જાવું હોય એકચ્યુઅલીમાં રિક્ષામાં, પાછી સ્ટાઇલ કરવી.
ખરીદી બહુ જાજી કરી કે
ખરીદી બહુ જાજી થઈ ગઈ. પેન્ટિંગ ને બેન્ટિંગ ને બધું લઈ લીધું છે. જો આ રિક્ષા પણ અમે બુક કરી લીધી છે. હવે નાના નાની વાહે આયલા આવે તો આવે પછી નીકળી હવે ઘર બાજુ થોડો પ્રયાણ કરશું.
નીકળ્યા.
સૂરજ આથમી ગયો છે, રાત થાય પેલા પહોંચી જાય કામ
પહોંચી જાય. હા ઘરે.
તો ચાલો મળીએ કન્ટિન્યુ. નકરો માણસો એ હાયલું જ જાય મેળા બાજુ. આમ જાય એટલે સીધો મેળો આવે ને આપણે ઘર બાજુ જાય.
મિત્રો, જો આવી ગયા છે ફૂલ આમ પલ્લીને. આમ જુઓ તમે, ત્યાં અમે નીકળ્યા ને ત્યારે તડકો હતો અને ઘરે પહોંચ્યા ને ત્યાં વરસાદ. આમ જુઓ તમે, ગાડી બાડી બધું ભીનું થઈ ગયું છે. વરસાદ ચાલુ છે, આખા પલાળી દીધા મિત્રો. જો વીજળી થાય છે, વરસાદ આવે છે. અહીંયા તો 7 વાગ્યાનો ચાલુ, ત્યાં તો તડકો હતો, ફૂલ પલળી ગયા. સફર હતું અમારું એકદમ રોમાંચક. તો ચાલો હવે થોડાક ફ્રેશ થઈ જાય તો મળે.
બિફોર.
બ્લોગર મિત્રો આપણે જો આ બિફોર, હા.
વાવ, બહુ મસ્ત લાગે છે.
લાગે ને?
બસ.
લગાડી દઈએ આપણે, બીજું શું હોય? પછી જો ઘોડા દોડે, આમાં હું દોડતા નથી.
એમાં એક જ ઘોડો દોડે, એમાં એક જ ઘોડો દોડે હે.
આ એક જ દોડે.
હા, ઈ એક જ દોડે, આ બાકી આ ઈ બસ.
ઊભો રહેવા ઉપર હે. અને આમાં જો બધાય દોડે.
તો આ બધાને નસીબ જોર કરશે.
મૂકી દ્યો.
કાલ તમને કરી દઈશ.
હવે જો જમવાની તૈયારી કરી છે, વારું પાણી થેપલા ને બેપલા પડ્યું છે, ખાઈ લઈ અને વરસાદ ચાલુ થઈ ગયો છે. અને હવે જો વસ્તુ તમને કાલ બતાવશું, હવે બીજી તો થોડી ઘણી કાલ વિડીયો બતાવશું, બરોબર ને? ચાલો, કાલ તમને બ્લોગમાં બહુ મજા આવવાની છે. કાલ આવવાની છે કેટલાય બધા મહેમાન, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. ચાલો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.